હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું તીખા ગાંઠિયા અને તેમાંથી બનાવીશું અલગ અલગ રીતે એનો ચેવડો. તો ચાલો, એની પ્રોસેસ કેવી રીતે છે તો તમે એ જોવા આખો વિડીયો તમારે જોવો પડશે અને વચ્ચેથી સ્કીપ કરતા નહીં. તો ચાલો બનાવીએ તીખા ગાંઠિયા અને તેનો ચેવડો. સૌપ્રથમ આપણે એક મિક્સર બાઉલ લઈશું. હવે એને ચાળણી એક લેવાની છે અને આપણે 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને બીજો અડધો કપ એટલે કે 1.5 કપ આપણે ચણાનો લોટ લેવાનો છે. સૌપ્રથમ પહેલાં આપણે લોટ ચાળી લઈશું. લોટ ચાળી લેવાથી એમાં હવાના કણ ભરાય છે અને આપણે જ્યારે પણ એની સેવ બનાવીશું તો એ સરસ એકદમ એમાં ગાંઠિયા બી નહીં પડે અને આપણે લોટ પણ સરસ બંધાઈ જશે. એટલે હંમેશા કોઈ પણ લોટ લો તો તમારે ચાળીને જ લેવાનો છે. તો આપણે આ જો 1.5 કપ જેટલો ચણાનો લોટ મેં લીધો છે એ આપણે સરસ ચરાઈ ગયો છે. હવે 1 ચમચી જેટલો અજમો લેવાનો છે અને એને હાથથી મસળીને આપણે અંદર એડ કરી દઈશું અને 1 પિંચ જેટલી હળદર કલર માટે અને એક નાની ટીસ્પૂન હિંગ એડ કરશું. હવે આ બધા મસાલા આપણે મિક્સ કરવાના છે. આપણે આ તીખી ગાંઠિયા સેવ બનાવવાની છે, એટલે હવે એમાં આપણે 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરશું. એક મોટી ચમચી જેટલું આપણે કશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે અને આ બધું આપણે મિક્સ કરી દઈશું. તો બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે એક મિક્સર જાર લેવાનું છે, એમાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરશું આપણે. 5થી 6 મોટી ચમચી જેટલું પાણી આપણે એડ કરશું, એટલે આશરે અડધી વાટકીથી થોડું ઓછું. ટેસ્ટ મુજબ મીઠું એડ કરશું. નોર્મલી જ્યારે આપણે તીખા ગાંઠિયા બનાવતા હોય છે તો એ કડક થઈ જાય છે, બહારથી પણ કડક ને અંદરથી પણ કડક થઈ જાય છે. તો આપણે આ એકદમ અલગ રીતથી બનાવવાના છે. તો અહીંયા મેં 2 પિંચ જેટલી મીઠા સોડા એટલે કે બેકિંગ સોડા લીધા છે, એ એડ કરશું. અને મીઠા સોડાને એક્ટિવેટ કરવા અંદર અડધા લીંબુનો રસ આપણે એડ કરશું, એટલે આશરે 1 ચમચી જેટલો લીંબુનો રસ, જેથી આપણા ગાંઠિયા એકદમ સોફ્ટ બનશે અંદરથી અને બહારથી એકદમ ક્રિસ્પી. હવે આને ઢાંકીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોશો વ્હાઈટ કલરનું લિક્વિડ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ લોટમાં એડ કરીને એનો લોટ બાંધી દઈશું.
તમે જોઈ શકો છો, આપણો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. હવે આપણે થોડું હાથમાં તેલ લગાવી અને થોડો લોટને મસળી લઈશું, જેથી એકદમ સોફ્ટ લોટ આપણો તૈયાર થઈ જાય. 2થી 3 મિનિટ સુધી આપણે આ લોટને મસળી લેવાનો છે. 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ સરસ તૈયાર થઈ ગયો છે. એ સેવ પાડવાનો સંચો આવે છે એ લેવાનો છે. એમાં આપણે જે જારી મૂકવાની છે એ આપણે ગાંઠિયા સેવ બનાવવાની છે. તો આવી ત્રણ જારી હોય છે, એકદમ ઝીણી, મીડિયમ અને આ મોટી. તો આપણે હવે ગાંઠિયા સેવ બનાવવાના છે તીખા, એટલે આપણે આ મોટી સાઇઝની જારી લઈશું. હવે સંચાને આપણે અંદરથી પહેલાં તેલવાળું કરી દઈશું. અંદર તેલ લગાવી દેવાથી લોટ સરસ અંદર ચોંટતો નથી અને આપણે સરસ સેવો પડી જાય છે. હજી એની આ જારી હોય છે એને પણ આપણે થોડું તેલ લગાવી દઈશું અને અંદર મૂકી દઈશું. અને જે સંચો બંધ કરવાનો એની ઉપર બી જે થોડું તેલ આમ લગાવી દેવાનું છે. હવે જે આ લોટ છે એ આપણે અંદર એડ કરી દઈશું અને આપણે સંચો બંધ કરી દઈશું. તો હવે આપણે સેવો એની વણી લઈશું. હવે ગેસ પર મેં તેલ ચડાવી લીધું છે અને તેલ પણ થઈ ગયું છે. તો હવે આપણે સેવ પાડી લઈશું. તો છેવાડેથી લઈને વચ્ચે સુધી એ રીતના આપણે સેવો પાડી લેવાની છે. અંદર ગોળ ગોળ સંચો ફેરવતા, પછી જ્યારે આપણે ગોલ આમ રાઉન્ડ સરસ ફરી જાય, આપણે સેવનું એન્ડિંગ આવી જાય, પછી આપણે એને ઉલટો ફેરવવાનો છે, જેથી આપણી સેવ અંદર પડી જશે. અને આપણે આ રીતના કટ કરી દઈશું અને આને 2થી 5 મિનિટ સુધી તળવા દઈશું. એના બબલ્સ બનતા બંધ થઈ જાય ત્યાં સુધી આપણે એને તળવાની છે, એટલે સરસ એ સારી રીતે અંદર તળાઈ જશે. સ્ટાર્ટિંગમાં આપણે ફાસ્ટ ગેસ રાખવાનો છે અને પછી એને મીડિયમ આંચ પર આપણે તળવા દેવાની છે. તમે જોઈ શકો છો, આપણા બબલ્સ બનતા પણ બંધ થઈ ગયા છે. એનો મતલબ કે આપણી આ સેવ તૈયાર થઈ ગઈ છે. તેને હવે આપણે કાઢી લઈશું.
હવે આ સેવ પર આપણે ઉપર થોડું સંચર પાવડર છાંટકી દઈશું એટલે એકદમ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી બનશે આપણી. તો થોડું સંચર પાવડર આપણે એડ કરી દઈશું. તો તૈયાર છે આપણી ગાંઠિયા સેવ, એકદમ તીખી ગાંઠિયા સેવ અને એકદમ સોફ્ટ અને એકદમ ક્રિસ્પી બની છે. તમે જોઈ શકો છો. જો, હવે આપણે આનો ચેવડો બનાવીશું. અહીં મેં એક વાટકી જેટલા સિંગદાણા લીધા છે અને એ જ વાટકીના માપના પ્રમાણે દાળિયા લીધા છે. એને પણ આપણે તળી લઈશું. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈશું. હવે અહીં મેં મીઠા લીમડાના પાન લીધા છે. અહીં મેં લીલા મરચાં અને મીઠા લીમડાને પણ ફ્રાય કરી લીધા, એને પણ આમાં એડ કરી દઈશું. આમાં આપણે ટેસ્ટ મુજબ મીઠું એડ કરશું. 1 ચમચી જેટલો ચાટ મસાલો એડ કરશું, અડધી ચમચી ગરમ મસાલો અને આ બધું આપણે મિક્સ કરી દઈશું. જો તમારી જોડે ચાટ મસાલો ન હોય તો તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. હવે આમાં આપણે સેવના ટુકડા કરીને એડ કરશું અને આ બધું આપણે મિક્સ કરી દઈશું. તો આપણો આ તીખા ગાંઠિયાનો ચેવડો તૈયાર છે. તમે કદી આ રીતે ટ્રાય નહીં કર્યો હોય, તમે એક વખત આ રીતે ટ્રાય કરજો. ખૂબ જ એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ જશે. બજારમાં મળે એ રીતેનો જ આપણો નાસ્તો આ તૈયાર થઈ જશે. તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી તીખી સેવનો કે ગાંઠિયાનો ચેવડો. તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.